Chhota Udepur થી કે જ્યાં નગરપાલિકાએ અડચણરૂપ દબાણો દૂર કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ઝંડા ચોકથી માણેક ચોક સુધીનો ગૌરવપંથ રોડ જે છે તે ખુલ્લો કરી દેવામાં આવ્યો. જ્યાં પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા એ દબાણો જે કરવામાં આવ્યા હતા તેને હટાવી દેવામાં આવ્યા છે. લારી
લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, મરી મસાલાવાળા બેસ્યા છે, એમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવી છે જીઈબી કેમ્પસમાં. છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા હતી, તો નગરપાલિકા દ્વારા આજે રોજ અહીંયાથી ખસેડવામાં આવ્યા છે.
સમાચારોમાં આગળ વાત Chhota Udepur ની કરીએ તો Chhota Udepur ના તંત્રને ઘણા લાંબા સમયથી ગેરકાયદે દબાણ થયું હોવાની ફરિયાદો મળી હતી, પરંતુ હવે એ Chhota Udepur નું તંત્ર જે છે તે હરકતમાં આવ્યું છે અને જે ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું તેને હટાવવામાં અને દૂર કરવામાં આવ્યું છે. સમાચાર Chhota Udepur થી કે જ્યાં નગરપાલિકાએ અડચણરૂપ દબાણો દૂર કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. રસ્તા પર બેસી અડચણરૂપ દબાણો કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે અને દબાણ દૂર કરી દેવામાં આવ્યા છે. ઝંડા ચોકથી માણેક ચોક સુધીનો ગૌરવપંથ રોડ જે છે તે ખુલ્લો કરી દેવામાં આવ્યો. લારી ગલ્લા શાકભાજીના વેપારીઓને વૈશ્વિક જગ્યાએ બેસાડવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા જીબી કમ્પાઉન્ડમાં રસ્તા વચ્ચે નડતરરૂપ એ દબાણો જે હતા તેને હટાવી દેવામાં આવ્યા છે. રસ્તા પર બેસતા વેપારીઓને એ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. સાથે જ એમને અલગ એક જગ્યા ફાળવવામાં આવી છે કે જ્યાં બેસી અને તે તેમનો ધંધો કરી શકે, રોજગાર ચલાવી શકે. ત્યારે જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જ્યાં પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા એ દબાણો જે કરવામાં આવ્યા હતા તેને હટાવી દેવામાં આવ્યા છે. લારી ગલ્લા શાકભાજીના જે થેલા લઈને બેસતા લોકો છે તે રોડ ઉપર બેસી જતા હતા, ત્યાંથી નીકળતા એ વાહન ચાલકો હતા તેમને મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હતો. ટ્રાફિક જામની સમસ્યાઓ યથાવત રહેતી હતી. અવારનવાર તંત્રને ફરિયાદ મળતી હતી કે અહીંયાથી નીકળવું પણ મુશ્કેલ બની જાય છે અને એમાંય શનિવાર અને રવિવારની દિવસે જે લોકોને રજા હોય છે એટલે બજારોમાં ભીડ ઉમટી પડતી હોય છે, તે દરમિયાન વાહન ચલાવવું પણ મુશ્કેલ બની જતું હતું. ત્યારબાદ તંત્ર જે છે તે હરકતમાં આવ્યું અને જે દબાણો કરવામાં આવ્યા હતા તે દબાણો હાલ દૂર કરી અને જે લોકો થેલા લઈને ત્યાં બેસતા હતા તેને અલગ એક જગ્યા ફાળવી દેવામાં આવી છે કે જ્યાં બેસી અને તે પોતાનો ધંધો કરી શકે. એટલે કે આ ખૂબ મોટી અને સારી વાત કહી શકાય કે એમને ત્યાંથી હટાવ્યા નથી, પરંતુ એમને બીજી જગ્યાએ ખસેડી દીધા છે કે જ્યાં એમને પણ કોઈ પ્રોબ્લેમ ના આવે, ઇસ્યુ ના આવે અને સાથે જ અહીંયાથી નીકળતા જે રાહદારીઓ છે તેમને પણ કોઈ મુશ્કેલી ભોગવવાનો વારો ન આવે ને અહીંયાથી રોડ ખુલ્લા રહે તો ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ પણ આવી શકે એમ છે. ત્યારે જે દબાણો હતા તે દબાણો હાલ દૂર કરી દેવામાં આવ્યા છે.
Chhota Udepur નગરપાલિકા દ્વારા આજે ઝંડા ચોકથી લઈને માણેક ચોક સુધી જે ગૌરવપથની બંને બાજુ તેમજ કુસુમસાગર તળાવની પાળી ઉપર જે લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, મરી મસાલાવાળા બેસ્યા છે, એમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવી છે જીઈબી કેમ્પસમાં. અને અ, છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા હતી, તો નગરપાલિકા દ્વારા આજે રોજ અહીંયાથી ખસેડવામાં આવ્યા છે. અ, જે જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યાએ નવું શાક માર્કેટ પ્રાયોજના કચેરી દ્વારા ભવિષ્યમાં બનાવવામાં આવ- આવનારું છે. એ ટેકનિકલ કારણોસર સરકારશ્રીમાં પેન્ડિંગ છે હાલ, પણ એ ટૂંક સમયમાં એ અ, શાક નવું શાક માર્કેટ બની જશે. ત્યાં સુધી અમે આમને ખુલ્લી જગ્યા આપી છે. અ, પ્રાથમિક સુવિધાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં અ, એમના માટે સેનિટેશન અને સફાઈની બાબતોનું અ, ધ્યાન રાખવામાં આવશે.